નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 16,31,200નો પ્રોહી મુદ્દામાલ જપ્ત કર્યો. નેશનલ હાઈવે નંબર 48 પરથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો કુલ નંગ 3816, કિંમત રૂપિયા 6,31,200નો પ્રોહી મુદ્દામાલ તથા અન્ય મુદ્દામાલ મળી રૂપિયા 16,31,200ની મત્તાનો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી એલસીબી. નવસારી. નવસારી જિલ્લામાં પ્રોહિબિશન અંગેની હેરાફેરીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારોને રોકી બાતમી મેળવી હુકમનું ચુસ્તપણે પાલન કરી, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ નવસારી જિલ્લાના ચીખલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી જુગાર સંબંધી ગુના અંગે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન મળેલ બાતમીની હકીકત આધારે મોજે નેશનલ હાઈવે નંબર 56 ધરમપુરથી વાંસદા જતા ટ્રેક ઉપર રાણી ફળિયા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી ખાતે વોચ ગોઠવી ટ્રક રજિસ્ટર નંબર GJ 23 AW 1925માંથી કુલ 92 પુઠ્ઠાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કીની બોટલો તથા ટીન બિયર મળી કુલ નંગ 3816, જેની કિંમત રૂપિયા 6,31,200નો પ્રોહી મુદ્દામાલ ગેરકાયદેસર વહન કરી લઈ જતા ટ્રક ચાલક સ્થળ પરથી ટ્રક મૂકી નાસી ગયેલ હોવાથી તેઓના વિરુદ્ધમાં વાંસદા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે.